નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું શનિદેવની પૂજા વિધિ. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે આ રીતે તેમની પૂજા કરો. હિન્દુ ધર્મમાં શનિવાર શનિદેવને સમર્પિત હોય છે. જો તમે શનિદેવની સાડેસાતી કે અન્ય કોઈ મુશ્કેલીથી પીડાઈ રહ્યા છો, તો આ દિવસે સંપૂર્ણ ભક્તિ અને ધાર્મિક વિધિઓ સાથે શનિદેવની પૂજા કરવાથી તમારા જીવનમાં બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. તો આવો જાણીએ શનિદેવની પૂજા વિધિનો શું મહત્વ છે. શનિવાર શનિદેવને સમર્પિત, જેમને હિન્દુ ધર્મમાં ન્યાય અને કર્મના ફળના દેવતા માનવામાં આવે છે. એવું માનવામાં આવે કે શનિદેવની પૂજા કરવાથી જીવનમાં આવતી બધી અવરોધો અને દુઃખો દૂર થાય છે. જો શનિદેવ ગુસ્સે થાય તો વ્યક્તિને દરેક કાર્યમાં નિષ્ફળતા અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંડળીમાં શનિની અશુભ સ્થિતિ જીવનને દુઃખદાયક બનાવી શકે છે. જો તમારી કુંડળીમાં શનિ નબળો છે અથવા તમે શનિના સાડા સાતીમાંથી પસાર થઈ રહ્યા છો, તો તેનાથી રાહત મેળવવા માટે ઉપાયો અને પૂજા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આમ કરવાથી તમારું જીવન સુખી થઈ શકે છે. શનિદેવને પ્રસન્ન કરવા અને તેમને દોષમાંથી મુક્તિ મેળવવા યોગ્ય પદ્ધતિ અને નિયમોનું પાલન કરીને પૂજા અને ઉપવાસ કરવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આનાથી સૌભાગ્ય અને સમૃદ્ધિ મળે છે. શનિવારને ભગવાન શનિદેવની પૂજા માટે શ્રેષ્ઠ ગણાય. આ દિવસે તમે સાચા મનથી પૂજા અને ઉપવાસ કરી શકો છો. ચાલો આપણે જાણીએ શું છે શનિવારની પૂજા પદ્ધતિ. શનિવારે સવારે વહેલા ઉઠો અને આખા ઘરને સાફ કરો. આ પછી વહેલા ઉઠી સ્નાન કરો અને શક્ય હોય તો કાળવા અથવા ઘેરા વાદળી રંગના સ્વચ્છ કપડાં પહેરો. હવે ઘરમાં અથવા મંદિરમાં કોઈ સ્વચ્છ જગ્યાએ સ્ટૂલ અથવા ટેબલ રાખો. તેના પર કાળું કપડું પાથરો. તેના પર શનિદેવની મૂર્તિ સ્થાપિત કરો. જો તે લોખંડની મૂર્તિ હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવો અને 24 પાંદડા ચોખાના બનેલા કમળ પર સ્થાપિત કરો. તમે ભગવાન શિવ અને હનુમાનજીની મૂર્તિ પણ સ્થાપિત કરી શકો છો, કારણ કે તેમને પણ શનિવારે પૂજા થાય છે. ભગવાન શનિદેવની સામે બેસીને સંકલ્પ લો અને પૂર્ણ ભક્તિથી પૂજા કરો. હવે શનિદેવની મૂર્તિ સામે સરસવના તેલનો દીવો, ધૂપ અને અગરબત્તી પ્રગટાવો. આ પછી શનિદેવને સરસવનું તેલ ચડાવ્યા પછી કાળા તલ, કાળા અડદની દાળ, વાદળી ફૂલો, શમીના પાન, પીપળાના પાન અને કાળા કપડાં અર્પણ કરો. પૂજાના અંતે શનિદેવની આરતી કરો અને અજાણતા કરેલી ભૂલો માટે તેમની પાસે ક્ષમા માંગો. પૂજા પછી ગરીબ અથવા જરૂરિયાતમંદ લોકોને કાળા કપડાં, તલ, અડદની દાળ અથવા ખોરાકનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કીડીઓને લોટ ખવડાવવો પણ ફાયદાકારક છે. જો તમે શનિવારે ઉપવાસ રાખો છો તો આખો દિવસ ફળ આહાર પર રહો. તમે સાંજે અડદની દાળની ખીચડી પણ ખાઈ શકો છો. શનિવારનો ઉપવાસ ક્યારે શરૂ કરવો? હિન્દુ ધર્મમાં શનિદેવને કર્મોના ન્યાયાધીશ માનવામાં આવે છે. એવું કહેવાય કે તેઓ કોઈને અન્યાય કરતા નથી કે પક્ષપાત કરતા નથી. શનિદેવ પોતાના ભક્તોને તેમના કર્મ અનુસાર ફળ આપે છે. શનિવારનું વ્રત ગમે ત્યારથી શરૂ કરી શકાય, પરંતુ જો તમે શ્રાવણ મહિનામાં આવતા શનિવારથી વ્રત રાખો તો તેનું મહત્વ છે. આ ઉપરાંત આ વ્રત શુક્લ પક્ષના કોઈપણ શનિવારથી શરૂ કરી શકાય છે. એવું કહેવાય છે કે શનિવારનું વ્રત રાખવાથી વ્યક્તિને સ્વાસ્થ્યની લઈ નોકરી સુધી દરેક બાબતમાં ફાયદો થાય છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે તેમને શું અર્પણ કરવું જોઈએ? શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે ગંગાજળમાં કાળા તલ ભેળવીને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરવા જોઈએ. શનિદેવ પાસેથી માફી કેવી રીતે માંગવી? જો તમે કોઈ ભૂલ કરી હોય તો તમે શનિદેવ પાસેથી ક્ષમા મેળવવા માટે ઓમ સન શનેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો. જાપ કરતી વખતે મનમાં શનિદેવ પાસેથી ક્ષમા માંગતા રહો. શનિદેવનું પ્રસન્ન કેવી રીતે થાય? શનિદેવ પ્રસન્ન કરવા માટે શનિવારે કાળા તલ અને અડદની દાળને કાપડમાં બાંધી પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરો અને પછી ઝાડની આસપાસ પ્રદક્ષિણા કરો. આ પણ એક ઉપાય તરીકે સાબિત થાય છે. મિત્રો, આ આપણે જાણ્યા ભગવાન શનિદેવની પૂજા પદ્ધતિના નિયમો. હવે આવો જાણીએ શનિવારના દિવસે કરવામાં આવતા એવા ત્રણ ખાસ ઉપાયો વિશે. ઘણા લોકો શનિવારે શનિદેવની પૂજા કરવાની સાચી રીત ખબર નથી હોતી. ખોટી રીતે પૂજા કરવાથી તેમના માટે મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર શનિદેવની પૂજા કરવાની પદ્ધતિ ખાસ કાળજી લેવી જોઈએ. ભારતમાં લોકો ધર્મ અને માન્યતાઓમાં ઊંડી શ્રદ્ધા ધરાવે છે. હિન્દુ ધર્મમાં દરેક દિવસનું અલગ મહત્વ તો છે જ. કાળા વસ્ત્રોનું દાન.
શનિવારે દાન કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ ઘણા લોકો દાન કરવાની સાચી રીત જાણતા જ નથી. જો તમે આ દિવસે શનિદેવને પ્રસન્ન કરવા માટે દાન કરી રહ્યા છો, તો તમે કાળા કપડાં, કાળા તલ, લોખંડના વાસણ પણ જરૂરિયાતમંદને દાન કરી શકો છો. જેમ કાળા તલને શનિદેવનો પ્રિય ખોરાક માનવામાં આવે છે, તેવી જ રીતે કાળા કપડાં પણ ભગવાન શનિદેવને પ્રસન્ન કરે છે. એવું માનવામાં આવે કે કાળા તલ અને કાળા કપડાં તમારા પર શનિદેવની અસરને શાંત કરે છે. પીપળાના ઝાડ નીચે પ્રગટાવવો દીવો. શનિવાર તમે લોકો પીપળાના ઝાડ નીચે માટીના દીવા પ્રગટાવવા જોયા હશે. આ ભગવાન શનિદેવને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. પીપળાના ઝાડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે ભગવાન શનિદેવના પ્રભાવ હેઠળ છો તો તે શાંત થશે. એવું માનવામાં આવે છે કે ભગવાન શનિ પીપળાના ઝાડની ડાળીઓમાં રહે છે. આવી સ્થિતિમાં તેમની સામે માટીના દીવામાં દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો. શનિવારે તલનું દાન કરો. કાળા તલ ભગવાન શનિદેવ સાથે સંબંધિત હોવાનું કહેવાય છે. એક તરફ શનિવાર ભગવાન શનિદેવને કાળા તલ ચડાવવાથી તેમના આશીર્વાદ મળે છે, જ્યારે કાળા તલનું દાન કરવાથી શનિ દોષથી પણ મુક્તિ મળે છે. કુંડળીમાં શનિ દોષની હાજરીને કારણે જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. શનિ દોષ ઉપરાંત શનિની વક્રી દ્રષ્ટિ પણ તમારા ઘર પરથી દૂર થઈ જાય છે. મિત્રો, હવે આવો આપણે જાણીએ રાવણ અને શનિદેવ સાથેનો શું છે સંબંધ અને કયા કારણથી રાવણે ભગવાન શનિદેવને પોતાના પગો નીચે દબાવીને રાખ્યા હતા. આવો જાણીએ. રાવણે પોતાની આધ્યાત્મિક શક્તિઓ દ્વારા અમર્યાદિત આસુરી શક્તિઓ પ્રાપ્ત કરી હતી, જેનો ઉપયોગ કરી તે દેવતાઓ અને મનુષ્યોનો પરેશાન કરતો હતો. રામાયણમાં પણ આવી જ એક ઘટનાનું વર્ણન છે. આ ઘટના લંકાપતિ રાવણ અને કર્મદાતા શનિદેવ સાથે સંબંધ છે. રામાયણમાં રાવણ વિશે ઉલ્લેખ છે, તે જેટલો જ્ઞાની હતો એટલો જ અધર્મી પણ હતો. રાવણે પોતાની આધ્યાત્મિક શક્તિઓ દ્વારા અમર્યાદિત અસુરી શક્તિઓ પ્રાપ્ત કરી હતી. રામાયણમાં લખેલું કે રાવણે બધા ગ્રહોને લંકામાં એક અંધારાવાળી જગ્યાએ કેદ કરી રાખ્યા હતા, જ્યાં તેઓ સિવાય બીજું કોઈ પહોંચવું અશક્ય હતું. પરંતુ તે ફક્ત શનિદેવ જ હતા જેમણે રાવણે જેલ કે અંધારાવાળી જગ્યામાં નહીં, પોતાના સિંહાસન પાસે પોતાના પગ નીચે રાખ્યા હતા. આ વિશે વાત કરતા આપણે જાણીએ, શનિદેવ રાવણના પગ નીચે કેમ હતા? પૌરાણિક કથા અનુસાર જ્યારે રાવણના પુત્ર મેઘનાદનો જન્મ થયો ત્યારે બ્રહ્માજીએ રાવણને કહ્યું કે તેનો પુત્ર મેઘનાદ ખૂબ જ શક્તિશાળી હશે, પરંતુ તેના જીવનમાં પરિસ્થિતિઓ બદલાતી રહેશે. આ સાંભળી રાવણે એક યોજના બનાવી કે તેની ઈચ્છા મુજબ ગ્રહોની સ્થિતિ ગોઠવી, જેથી મેઘનાદની કુંડળીમાં બધું હંમેશા સારું જ રહે. રાવણના આમ કરવાથી મેઘનાદ અમર થઈ શક્યો હોત. આ કારણોસર શનિદેવ વારંવાર પોતાની દિશા અને સ્થિતિ બદલવા લાગ્યા. શનિદેવ જાણતા હતા કે જો કોઈ રાવણના સામ્રાજ્યનો નાશ કરવામાં મદદ કરી શકે તો તે પોતે અને તેની વક્રી દૃષ્ટિ હતી. આવી સ્થિતિમાં શનિદેવ વારંવાર મેઘનાદની કુંડળીમાં પોતાનું સ્થાન બદલાતા હતા, જેનાથી રાવણ વાકેફ હતો. રાવણ એ પણ જાણતો કે જો શનિદેવ એકવાર તેના રાજ્ય પર નજર નાખે તો રાવણનો પતન નિશ્ચિત છે. આ જ કારણસર રાવણે યુદ્ધમાં શનિદેવને હરાવ્યા અને તેમને પોતાના પગ નીચે રાખ્યા, જેથી શનિદેવ પોતાની નજર ઊંચી કરીને રાવણ, તેના પુત્ર મેઘનાદ, રાવણના સમગ્ર પરિવાર કે તેના રાજ્યના લોકો તરફ ન જોઈ શકે. રાવણે શનિદેવને પોતાના પગ નીચે દબાવી રાખ્યા હતા. મિત્રો, તો કેવો લાગ્યો તમને આ વિડીયો? કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. સાથે જ આ વિડીયોમાં બતાવેલી સાચી વિધિ અનુસાર જો તમે શનિવારના દિવસે ભગવાન શનિદેવને પ્રસન્ન કરવાના કાર્યો કરી પૂજા વિધિ સંપન્ન કરો છો તો તમને અવશ્યપણે લાભ થશે. કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો તમે કોઈ અન્ય માહિતી જાણવા માંગતા હોય તો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય શ્રી કૃષ્ણ.